રાધે રાધે મારા બધા મિત્રોને. તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે હું કોના ઉપર વીડિયો બનાવવાનો છું. તો આ હું આજે આ કૃષ્ણાબેન ઉપર વીડિયો બનાવવાનો છું. તેને તો તમે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં જોઈ જ હશે, ખૂબ જ ફેમસ છે અને ઇન્સ્ટાગ્રામની સસ્તી શાયર છે. તો ચલો હું તમને એક શાયરી સંભળાવી દઉં.
આઝાદ કરી દીધું એ પંછીને સાહેબ, જેને અમારું દિલ પિંજરું લાગતું હતું.
હાય હાય, મેરા દિલ ફિસલ ગયા.
चल झूठा।
તો તમે આ શાયરી સાંભળી? એ એ છે કૃષ્ણાબેન. તો આપણે આજે એની પત્તા ઠોકવાના છીએ. અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.
कोई तरीका है भीख मांगने का?
તો હાલો હવે વિડીયોને ચાલુ કરીએ. તો શું જોઈને પ્રેમ થાય? ગાજર, મૂળો, દૂધી, હે?
મરવાના ઘણા બધા રસ્તાઓ છે પણ
પણ મરવાનો જીવ જ નથી થતો, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં બધાની ગાળો ખાવી છે.
એ વાતો ભલે બીજા સાથે કરે, પણ જરૂર પડે તો કસમ તો મારી જ ખાય છે.
કસમ તો તારી જ ખાય ને, કારણ કે તને એ મારવા બેઠો છે. જો તું મરી જાય તો એને બીજા ઠકણે લગ્ન કરવા ચાલે ને.
बात तो सही है। <laughs>